ઉપરવાસમાં વરસાદથી સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થયો છે. સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 133.25 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી ડેમમાં 3,27,544 ક્યુસેક પાણીની આવક છે. ડેમના 15 દરવાજા ખોલીને 3.5 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે. આજે નર્મદા નદી વોર્નિંગ લેવલથી 22 ફૂટની ઉપર પહોંચી શકે છે. નર્મદા નદી તોફાની બનતા કાંઠા વિસ્તારને સતર્ક કરવામાં આવ્યા છે.
સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે 3,86,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ 21થી 22 ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે.